નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચાર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશે વાત કરીએ તો મિત્રો આવકમાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, ગઈકાલ કરતાં આવકમાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. છાપરા નંબર મિત્રો દસમાં માલ ઉતરેલો છે મિત્રો, અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ હમણાં થોડી જ વારમાં ચાલુ થશે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કે અમારી છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. ને બજારમાં ધીમે ધીમે પાછું થોડીક તેજી પણ જોવા મળી રહી છે મિત્રો. પહેલાં એકદમથી ઘટી ગયું હતું મિત્રો, પછી ધીમે ધીમે કરીને પાછી તેજી જોવા મળી રહી છે. તે સોળસો, સત્તરસો, અઢારસો લગીના ભાવ દેખાઈ રહ્યા છે મિત્રો. આ માહિતી તમને સારી લાગે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો આ માલ અમુક ટકા સારો માલ છે, અમુક ટકા બગાડવાળો માલ છે, મિક્સમાં બનીને માલ છે મિત્રો. બગાડવાળો માલ એ જોવા મળી છે આ ટાઈપનો, અને સારો માલ એ જોવા મળી રહ્યો છે, મિક્સમાં છે. નવસો ને એક રૂપિયાનો ભાવ થયો છે મિત્રો આનો. નવસો ને એક રૂપિયામાં વેચાણો છે મિત્રો આ માલ. તમે જોઈ શકો છો આ માલ નવસો ને એક રૂપિયાના ભાવ થયા છે. તેરસો ને પંચાણું રૂપિયાનો ભાવ થયો, તેરસો ને પંચાણું રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે મિત્રો. આમાં આ ટાઈપનો માલ જોવા મળી રહ્યો છે. તેરસો ને પંચાણું રૂપિયા ભાવ થયો છે મિત્રો. આજે બજારની વાત કરીએ તો મિત્રો બજાર થોડુંક તેજ જોવા મળી રહ્યું છે મિત્રો. તેરસો ને પંચાણું રૂપિયાનો ભાવ થયો છે આનો. પંદરસો ને એકવીસનો ભાવ થયો છે આ માલનો. પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. મોટો માલ છે મિત્રો, પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. મિત્રો, અમુક ટકા બગાડવાળો છે મિત્રો, હરવો પડી ગયેલો માલ છે. પંદરસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોશો આ માલ પંદરસો ને એકવીસમાં વેચાણો, પણ હરવો થઈ ગયો છે, એની હિસાબે થોડાક ભાવ ઓછા દેખાઈ રહ્યા છે મિત્રો આમાં. ચૌદસો ને પંચાણું રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો આનો. ચૌદસો ને પંચાણું રૂપિયાનો ભાવ થયેલો. તમે જોઈ શકો છો માલની સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝને મીડિયમથી થોડુંક ઝીણું જોવા મળી રહ્યું છે. ચૌદસો ને પંચાવનનો ભાવ થયો છે, પણ માલ એકદમ કડક માલ છે. અમુક ટકા કોઈક બગાડવાળો ગાંઠિયો જોવા મળી રહ્યો છે મિત્રો આની અંદર, પણ માલ સારો છે, અમુક ખોટો જોવા મળી રહ્યો છે.